અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માનવતાવાદી અભિગમને દર્શાવતી ઘટના પ્રકાશમાં આવી છે. વાત જાણે એમ બની કે મુખ્યમંત્રીએ જામનગરના એક પરિવારની વિનંતીને માન આપીને પોતાના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમનું સ્થળ બદલી નાખ્યું હતું, જેથી એક દીકરીના લગ્નનો પ્રસંગ ધામધૂમ અને શાંતિપૂર્વક સંપન્ન થઈ શકે. વાત જાણે એમ છે કે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ જામનગરના પરિવાર પરિવારની દીકરી સંજના પરમારના લગ્ન શહેરના ટાઉન હોલ ખાતે નક્કી થયા હતા. પરિવારમાં રૂડો અવસર હતો, હરખમાં તો નો હરખ માતો નહોતો. તમામ વિધિઓ અને તૈયારીઓ પૂર્ણતાના આરે હતી, ત્યાં સમાચાર મળ્યા કે તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જામનગર ખાતે પધારવાના છે. જામનગરના ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રીનો જાહેર કાર્યક્રમ નિર્ધારિત થયો છે. આ કાર્યક્રમ સંજના પરમારના લગ્નના માત્ર એક દિવસ પછી હોવાથી આસપાસના વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત અને સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ ગઈ હતી, જેથી મુખ્યમંત્રીની સુરક્ષા વ્યવસ્થામાં પગલે લગ્ન વિધિમાં અવરોધ અવરોધ ઊભો થવાની શક્યતા ઊભી થઈ. પરિણામે પરમાર પરિવારમાં ચિંતામાં પણ વધારો થયો. પરિવારે આ મુદ્દે મુખ્યમંત્રી સુધી પોતાની વાત પહોંચાડવા પ્રયત્ન કર્યો. વાત મુખ્યમંત્રી કાર્યાલય સુધી પહોંચી. વાત સાંભળી મુખ્યમંત્રીએ તરત જ કહ્યું, આપણા કાર્યક્રમનું સ્થળ બદલો, દીકરીના પરિવારની ચિંતા એ આપણી ચિંતા. જેથી કરીને મુખ્યમંત્રીના આદેશ પ્રમાણે કાર્યક્રમનું સ્થળ બદલવામાં આવ્યું હતું. આ ઘટનાક્રમમાં અંગે વાત કરતા સંજના પરમારના કાકા બ્રિજેશ પરમાર કહે છે, મુખ્યમંત્રીને અમારા લગ્ન પ્રસંગની જાણ થતાં તેમણે અમારી વાતચીત કરી અને અહીંયા ધારણા આપી. મુખ્યમંત્રીએ કહ્યું કે તમે જરા પણ ચિંતા કરશો નહીં, તમારા લગ્ન ધામધૂમથી જ્યાં નિર્ધારિત હતા ત્યાં ટાઉન હોલ ખાતે જ કરો, અમે અમારા કાર્યક્રમનું સ્થળ બદલાવીશું. આ મુખ્યમંત્રીની આ સંવેદનાથી પરમાર પરિવારની ચિંતા દૂર થઈ હતી અને સૌ કોઈ લોકોએ આનંદ વ્યક્ત કર્યો હતો.